ભારત જય હિન્દ, જય સદારામ બાપા. મિત્રો, આપણે કહીએ છીએ કે દરેકમાં ભગવાન છે, દરેકમાં પણ મિત્રો મહેનત વગર ક્યાંય મળતું નથી. આપણે ગુરુદ્વાર જ્યાં આપણે એટલે મજૂરી મહેનત કરા તો ભગવાન છે આપણી પાસે, નક્કી છે, ફાઇનલ છે, એમાં કોઈ ફેર નથી, પણ એમાં મજૂરી કરવી પડે એવું છે. એટલે એવું વાત છે કે જગતમાં આપણે દુનિયામાં ફરશે, મા બાપ સિવાય કોઈ પણ મોટું ગુરુદેવ ગણો, ભગવાન ગણો, બધાથી મોટા હીરા જ છે મિત્રો. એટલે અને આ એક એક વસ્તુ એવી છે, હમણાં આ રાજકારણ આવી ગયું, કંઈક કીધું કે મોદીને મારી નાખો ને મોદીને આમ કરો, પણ મિત્રો કહેવત છે, તમે પાથરો વાઢેલો પડ્યો હોય ને આડો આવે એમ મોદીએ કોમ કરેલા છે. એટલે મિત્રો એ આવી જાય છે, એને પ્રચાર કરવાનું છે, નીકળવું પડ્યું નહીં. એટલે મિત્રો પાત્ર ઓળસીને હવ અત્યારે હોશિયાર છે, ભલે ગમે એટલી વાતો કરે, પણ મિત્રો આજે કોઈ કંઈક કોંગ્રેસવાળા એમ કહેતા હતા કે છવ્વીસ છવ્વીસ સીટો આપણી છે, છવ્વીસમાંથી એક જ મળી. એટલો વિચાર કરો. આને પ્રચાર નહીં કર્યો, પહેલાં તો પ્રચારે કરવા નીકળ્યા, આ પ્રચાર નહીં કર્યો. એટલે આ વસ્તુ એવી છે, ચૂંટણી રમત જેવી છે, આપણે કોઈ પણ મહેનત કરવી પડશે, એ એ મહેનત વગર કાંઈ મેળ પડેવો નથી. અને ભક્તિ વસ્તુ એવી છે, અરે સદારામ બાપુ ભગવાન હતા, એમના આશીર્વાદ આપણને મળેલા છે. અને મારું ગામ જૂના જામપુર છે, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. જૂના જામપુર મારું ગામ, મંગાજી મારું નામ છે, ઝાલા કુળનો હું ઠાકોર છું મિત્રો. અને વિનંતી કરું છું કે આપણી સમાજ કે અઢારે સમાજને મારા કોટી કોટી પ્રણામ. જય સદારામ બાપા.